ફિલ્મ જગત માટે અનોખું પાનું રચાતી અને રાષ્ટ્રપ્રેમને આધુનિક દ્રષ્ટિકોણથી રજૂ કરતી ફિલ્મ વિશ્વગુરુ જલ્દીથી રિલીઝ થનાર છે. ત્યારે ફિલ્મનું ટ્રેલર થોડા સમય પહેલા લોન્ચ થયું હતું અને દર્શકો તરફથી ઉત્સાહ પણ પ્રતિસાદ મળી રહ્યો છે. ફિલ્મના મુખ્ય કલાકારો શહેરના વિશિષ્ટ મહેમાન તરીકે શહેરમાં પધાર્યા હતા. ગુજરાતી ફિલ્મ જગત માટે એક અનોખું પાનું રચતી અને રાષ્ટ્રપ્રેમને આધુનિક દ્રષ્ટિકોણથી રજૂ કરતી ફિલ્મ વિશ્વગુરુ ખૂબ જલ્દીથી રિલીઝ થવા જઈ રહી છે. ફિલ્મનું ટ્રેલર થોડા સમય પહેલા લોન્ચ થયું અને દર્શકો તરફથી ઉત્સાહભેર પ્રતિસાદ પણ મળી રહ્યો છે. મુખ્ય કલાકારો સુરતના વિશિષ્ટ મહેમાન તરીકે શહેરમાં પધાર્યા હતા. અભિનેતા ગૌરવ પાસવાલા, અભિનેત્રી સોનુ ચંદ્રપાલ, ભાવિની જાની શહેરમાં મીડિયા અને ચાહકો સાથે મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. દિગ્દર્શક શૈલેષ બોધાણી અને અતુલ સોનાર, નિર્માતા સતીશ પટેલ પણ હાજર રહ્યા હતા. ફિલ્મનું સંગીત ઊંડાણ ધરાવતું હોય, જેમાં મેહુલ સુરતીનું સંગીત અને પાર્થ તરપારાના શબ્દો છે. ગીતોનો અવાજ આપ્યો છે આનંદી જોશી, હરિઓમ ગઢવી, જ્યારે ફિલ્મનું સંપાદન સંજય સંકલાએ કર્યું છે. દિગ્દર્શક શૈલેષ બાદાણીએ જણાવ્યું કે વિશ્વગુરુ એ માત્ર ફિલ્મ નથી, એમાં ભારતની કલ્પના છે, જ્યાં સંસ્કૃતિ, સાહિત્ય, રાષ્ટ્રભક્તિ જીવંત હોય.
અ, વિશ્વગુરુ ફિલ્મમાં મારો રોલ છે મેનકા શ્રોફનો, જે એક બિઝનેસ વુમન હોય છે, very strong headed, sharp minded. એને ખબર છે કે એને શું કરવું છે, બહુ જ એમ્બિશિયસ છે. જેમ આપણે જાણીએ છીએ કે આપણે ગુજરાતીઓ બધા બિઝનેસમાં બહુ જ હોતા હોઈએ છીએ. એવરીવન is you know કે બિઝનેસ ઇન્ડસ્ટ્રીમાં બિઝનેસ કરતા હોય ને એ લોકોનું અ, એ લોકો મોસ્ટલી બિઝનેસ, આપણે ગુજરાતીઓ બિઝનેસ જ એટલે કરીએ કેમ કે આપણી પાસે એટલું બ્રેન છે. આપણે આપણને ખબર છે કે કઈ વસ્તુ કેવી રીતે, શું કહેવાય, એક્ઝિક્યુટ કરવી. તો ઇન શોર્ટ કહેવાનો મતલબ એ છે કે અ, આ એક શાર્પ માઇન્ડેડ એવી અ, છોકરી છે જેને ખબર છે કે એને લાઈફમાં શું કરવું છે. She is kind of money minded. અને આ ફિલ્મમાં જેમ આ ફિલ્મના ચાર સ્તંભો છે, અ, ધર્મ, શિક્ષણ, યુથ અને કુ- અ, કુટુંબ વ્યવસ્થા. તો આપણા યુથને સમહાવ કેવી રીતે બગાડવા, એવું એવી રીતનું થોડું કામ છે આમાં મારું, કે સોશિયલ મીડિયા થકી, સોશિયલ મીડિયા છે કે એક એક એવું પ્લેટફોર્મ છે જ્યાં છે ને સારી વસ્તુ બી જોવા મળે છે અને ખરાબ વસ્તુ પણ જોવા મળે છે. તો દરેક વસ્તુના પ્રોઝ અને કોન્સ હોય, તો એ આપણને કઈ રીતે નુકસાન કરી શકે ને એ આમાં દેખાડવામાં આવ્યું છે. તો સોશિયલ મીડિયાને હું ઇન્ફ્લુઅન્સ કરું છું, લોકોને ઇન્ફ્લુઅન્સ કરું છું, એવી રીતનું મારું કેરેક્ટર છે આમાં.
નહીં, એટલે જે જનરેશનની તમે વાત કરો ને, કારણ કે અમારું ફિલ્મનું કેરેક્ટર જ એ છે કે હા, જે ભારત વર્ષને બચાવવાની વાત છે. ભારત વર્ષને બચાવવાની વાત અત્યારે અલ્ટિમેટલી વિશ્વગુરુમાં છે, પણ એમને જે કેરેક્ટર કર્યા હતા ભીષ્મ પિતામહ, શક્તિમાન, એ પણ એક ભારતને સારા મેસેજ આપવાની વાત હતી. તો આમાં બી એમને સરસ મેસેજ આપેલા છે, એ માટે ફોટો કન્ટેન્ટને લીધે આપણે એગ્રી થયેલા છે. અને એક મારો ખાસ મેસેજ છે લોકોને કે એક સારી ફિલ્મ બનાવવી મેકર અને ડિરેક્ટરના હાથમાં હોય છે, પણ એક સફળ ફિલ્મ બનાવી એ તમારે ઓડિયન્સને, મીડિયા અને જે સિનેમા લોકો જે પ્રોવાઈડ કરે છે, એ ત્રણના હાથમાં હોય છે. એટલે હું સ્પેશિયલ સિનેમાવાળાને, મીડિયાવાળાને અને ઓડિયન્સને હું રિક્વેસ્ટ કરું છું કે સારી ફિલ્મ અમે બનાવી છે, પણ એ સફળ ફિલ્મ તમે બનાવજો, કારણ કે આ સફળ ફિલ્મ જો આવા કન્ટેન્ટ પર, શાસ્ત્ર પર બનેલી ફિલ્મ લોકો નહીં જોશે તો બીજી વખત આવી કોઈ ફિલ્મ નહીં બનાવે. એટલે આ ફિલ્મને તમે બેન્ચમાર્ક બનાવજો અને વિશ્વગુરુ હંમેશા જોજો.
વિશ્વગુરુ ફિલ્મના પ્રોડ્યુસર તરીકે એટલું કહીશ કે આપણું ભારત પ્રાચીન સમયમાં વિશ્વગુરુ હતું, વર્તમાનમાં પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. અને ભારતમાં રહીને આપણે ભારતીયતાથી અલગ નહીં થઈ ગયા એવો એક સરસ મજાનો મેસેજ છે આમાં. ભારતમાં રહીને આપણે ભારતને ગાયબ નહીં કરી શકીએ અને એ જવાબદારી દરેક ભારતીયોની છે. વિશ્વગુરુ પદ પર ભારત ટકી રહે એ માટેની જવાબદારી દરેક ભારતીયને છે અને એવા કંઈક મેસેજ લઈને આ વિશ્વગુરુ ફિલ્મ આવી રહી છે.
Bureau report, Channel Eye Witness, Surat.